ગીર સોમનાથના વેરાવળ ખાતે શ્રી લોહાણા બોર્ડિંગના ટ્રસ્ટીઓએ સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ઉચ્ચ અભ્યાસ કરી શકે તેવા ઉમદા હેતુ સાથે અત્યંત આધુનિક રીડિંગ લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. સંસ્થાના ટ્રસ્ટી અજય રૂધાણીએ જણાવ્યું હતું કે આ આધુનિક લાઇબ્રેરી લોહાણા સમાજના વિદ્યાર્થીઓને માસિક નજીવા દરથી સવારે 9થી રાત્રે 10 સુધી કાર્યરત રહેશે. ભાઈઓ અને બહેનોના અલગ અલગ એસી બે હોલમાં એકસાથે 60 વિદ્યાર્થીઓ રીડિંગ કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. રીડિંગ લાઇબ્રેરીના ઇન્ટિરિયર ડિઝાઇનર દીપ્તિબેન ઉનડકટનું અભિવાદન કરાયું હતું. આ લોકાર્પણ સમારોહમાં ઝવેરી ઠકરારના અધ્યક્ષ સ્થાને આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં જયકરભાઈ ચોટાઈ, ડોક્ટર સચિનભાઈ સચદે, પ્રોફેસર સ્મિતાબેન છગ, સંસ્થાના ટ્રસ્ટી હર્ષદભાઈ રૂઘાણી, સંજયભાઈ તન્ના સહિતના લોહાણા સમાજના અગ્રણીઓ, સમાજ શ્રેષ્ઠીઓ, લોહાણા મહાજનના હોદ્દેદારો, આગેવાનોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું.